मेरा नाम नरेंद्र है बहनों भाइयों, और बरसों पहले एक नरेंद्र अमेरिका गए थे, पूरे विश्व को भगवा बनाकर चले आए थे। स्वामी विवेकानंद नाम था बहनों भाइयों उसका। तब से वो डर रहा है भारत में से कोई नरेंद्र नहीं आना चाहिए बहनों भाई। એક ગુજરાતી સાહેબ મહારાષ્ટ્રની એક બેંકમાં લોન લેવા આવ્યો કે 50,000 રૂપિયા લોન લેવી છે. કેટલી? 50,000. કે અહીંયા તમારી કોઈ દુકાન, મકાન, મોર્ગેજ માટે કોઈ વસ્તુ? કે અહીંયા કાંઈ નથી, ગુજરાતમાં ઘણું આપણી પાસે. કે તક તો મારે શેના ઉપર લોન આપી? તક આ બહાર મર્સિડીઝ ગાડી પડીને, આ એની ચાવી, આ એને પેપર, આ મારું આઈડી પ્રૂફ, મારા જ નામે ગાડી છે, આ મારી ગાડી છે. અને બીજી વાત, 50,000 જ્યાં સુધી તમને પાછા ના આપું ત્યાં સુધી તમારું વ્યાજ ચાલુ, પણ આ ગાડી તમારા ગેરેજમાં મૂકી ગયો ત્યાં સુધી મારી મર્સિડીઝ અહીંયા રહી. હવે મર્સિડીઝ ઉપર તો 2 કરોડની લોન લેવી તો મળે, ફર્સ્ટ ક્લાસ હતી ગાડી. કે તો 50,000 જોતા તો મૂકી દો ગાડીને. ગાડી મૂકી દીધી, પેપર થઈ ગયા, સાઇન કરી નાખી, 50,000 રૂપિયા આપી દીધા. અને ઓલો ભાઈ ગુજરાતી 50,000 રૂપિયા લઈને વયો ગયો. મેનેજરને તાવ આવ્યો ઘીરે. ઘીરે પગ્યા પછી વિચાર આવ્યો કે જેની ઘીરે મર્સિડીઝ ગાડી હોય એને 50,000ની જરૂર કેમ પડી છે? આપણે ગુજરાતમાં ચાઇનાના વડાપ્રધાન ન આવ્યા? ગુજરાત આવ્યા હતા ને ચાઇનાના વડાપ્રધાન, તે ગામડામાં વાતો થતી હતી. અમારા ગામડાના બુઢે લોગ બેઠે બેઠે બાત કર રહે ધ કે ચાઇના કે વડાપ્રધાન આયે ધ. તો એક બાપા બોલ્યા, ઓરિજિનલ કબ આએંગે? <laughs> તો એક બાપા કહે, ઓરિજિનલ તો મોદી હે, સબ ડુપ્લિકેટ હે. અરે બહેનો ભાઈઓ, ભારત માતા કી, ભારત માતા કી. धन्यवाद बहनों भाइयों। हम जब महाराष्ट्र की सिटी मत बजाना भैया, सिटी बजाना अपना संस्कार नहीं है भैया। पर बहनों भाइयों, जब मैं गुजरात का सीएम था तब अमेरिका ने मुझे वीजा नहीं दिया बहनों भाइयों। आपको ऐसा लगेगा नरेंद्र भाई आपको अमेरिका ने क्यों नहीं आने दिया? बहनों भाइयों, भारत की ताकत देखिए, अमेरिका को मेरे नाम से डर है बहनों भाइयों। मेरा नाम नरेंद्र है बहनों भाइयों, और बरसों पहले एक नरेंद्र अमेरिका गए थे, पूरे विश्व को भगवा बनाकर चले आए थे। स्वामी विवेकानंद नाम था बहनों भाइयों उसका। तब से वो डर रहा है भारत में से कोई नरेंद्र नहीं आना चाहिए बहनों भाई। जब पीएम बना तो क्या करेगा, आना तो पड़ेगा। और जब मैं अमेरिका गया बहनों भाइयों, तो मैंने गजब सा लगा, व्हाइट हाउस में ब्लैक आदमी रहता था बहनों भाई।
और अमेरिका से आकर मुझे किसी ने पूछा, तब तो ओ बा माँ थे वहां, पर बहनों भाइयों मुझे पत्रकारों ने पूछा कि नरेंद्र भाई अमेरिका और भारत में फर्क क्या है? तो मैंने पूरा बात बताई, घी में और केरोसिन में जितना डिफरेंस होता है इतना डिफरेंस होता है बहनों भाइयों, इतना डिफरेंस है बहनों भाइयों। वहां ओबामा है, यहां अंबा माँ है बहनों भाइयों, भारत में अंबा माँ है बहनों भाइयों। ટૂંકી વાત કરી લઉં, ઓલો ભાઈ 50,000 લઈને વયો ગયો અને મેનેજરને તાવ આવ્યો કે આને કરવું શું હશે, અને પછી કહેવા ગયો, અને પછી ઓલો ભાઈને બસ એ જ તે કે જેને મર્સિડીઝ જેની ગાડીને 50,000ની જરૂર, ઓલો એક મહિને પાછો આવ્યો એટલે કીધું કે આ એક મહિનાનું વ્યાજ 4,000 રૂપિયા અને આ તમારા 50,000 રૂપિયા લાવો મારી ગાડી. ગાડી પાછી લઈ લીધી. પછી મેનેજરે કીધું કે તને પગે લાગુ, ઘડીક બેસ ભાઈ, તને ખાલી ચા પાવ, ચા પાય. પછી કીધું ભલે એ તો કે તારે આ પૈસાની જરૂર હું પડી હતી, તા કે એ શીખવા માટે તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે. એ કે ભાઈ જન્મ લોન મોટો થાવતા સમય વયો જાય, તને પગે લાગો, તને હજી બીજી લોન આપું, પણ મને કે. તા કે ભાઈ એવું કાંઈ નથી, અહીંયા ક્યાંય મારે ગાડી મુકાય એવી વ્યવસ્થા હતી નહીં, એરપોર્ટમાં રોજના 600 રૂપિયા ભાડું હતું, છતાંય કોઈ ગાડીમાં કોઈ જાતની જવાબદારી નહીં, અને બદલે તમે મારી ગાડી હાંસવીને ઉપરલી 50,000 વાપરવા મળ્યા, ધંધો આજ કરાય ને. કીર્તિભાઈએ જે મોગલ શેડતા કાળો નાગ એ વર્ષો પહેલાં હેમંતભાઈએ ગાયેલું, વર્ષો પહેલાં, કેટલા વર્ષ થયા છે હે, 22-25 વર્ષ થયા એ ગાયેલું જ તેણે, પણ એ ગીત કીર્તિભાઈની વાટે હતું. નકર 25 વર્ષ પહેલાં પંકજભાઈ એ ગવાઈ ગયેલું છે, બરાબર. અને મોરબની થનગાટ કરે એ પણ હેમુભાઈએ ખૂબ ગાયું છે મારા બાપ. હે, મેઘાણીની રચના અને હેમુભાઈ ગઢવી ગાતા હોય, હે, એમ અમુક ગીત એની રાહે હોય. અને આજનો દિવસ રફી સાહેબની પૂર્ણતિથિ, મોહમ્મદ રફી, હે, એને લાખ લાખ સલામ. બીજી વાત, અમારો હોરઠનો સાહિત્યનો ગઢ ઈશ્વરદાનભાઈ ગઢવીની આજે 25 તારીખે પૂર્ણતિથિ થાય છે, 25. મને ખાસ યાદ છે, આ પ્રોગ્રામમાં હતો ને એમનો મેસેજ આવેલો, અને એના 25 અને આવતીકાલે 25 તારીખે વાજપેયીજીનો જન્મદિવસ સાહેબ. હે, આજનો જે આ પણ એવા તમે જે ભાવથી મોજથી જે બેઠા છો સાહેબ, એક જ કડી મારે ગાવી છે, આનંદ એવો આવે છે, નકર મારો ગાવાનો આ બે બેઠા હોય, આ બે બેઠા હોય, બે હાવજ બેઠા હોય તો બકરીથી શિકાર થાય ખરો? પણ એ બેયના બળે હાદુળો હાદુળો. એ તમારા બધા કલાકારોની મારા ઉપર કૃપા છે, તમે મને હાથવો છો મારા બાપ. હે, પણ મને આ મોજ કેવી આવે છે, એક કડી ગાઈ નાખું તમારા બેયના પાવરથી. પણ રે જી એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગલી, મેળે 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 મોરલડી હેલે ચડી, હેજી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી. પણ અગમા ગોચાર, અગમા ગોચાર અલખ ધણીની ખોજ મારે એવું રે બાપ, મોજ મારે હું, મોજ મારે એવું, મોજ મારે એવું રે, મોજ મારે હું, મોજ મારે એવું, મોજ મારે એવું રે, મોજ મારે હું, મોજ મારે એવું.